જ્યારે કોઈ વાત હદ કરતા વધુ અસહ્ય બની જાય છે ત્યારે તેનું પરિણામ અજુગતું અને અણધાર્યું આવતું હોય છે અને આવી જ એક ઘટના અમદાવાદના વેજલપુરમાં બની છે, જ્યાં જમાઈ એટલો જનૂની થઈ ગયો કે જેણે ખેલી નાખ્યો ખૂની ખેલ.
તમે અમારી ભાણી સાથે મરજીથી જ લગ્ન કર્યા હતા. હવે તમારે બંને ભાઈને તલાક જોઈએ છે. મારી બંને ભાણી તલાક આપી દેશે, પણ એ પહેલા તમારે 10 લાખ રૂપિયા આપવા પડશે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં રહેતા ઇમરાન કુરેશી નામના યુવકને આ શબ્દો તેના મામા સસરાએ કહ્યા. પોતાની પાસે એટલા પૈસા ન હોવાનું ઇમરાને કહ્યું, પણ મામા સસરા શાન મોહમ્મદ કુરેશી વાત માનવા તૈયાર નહોતા. જો કે પછી જે બન્યું એ જોઈ તમામ લોકોના હોશ ઉડી ગયા. કંટાળેલા જમાઈ ઇમરાને મામા સસરાની છરીના ઘા મારી હત્યા કરી નાખી. અમદાવાદના વેજલપુરમાં સનસનીખેજ હત્યા. જમાઈએ મામા સસરાને ઉતાર્યા મોતને ઘાટ. તલાક માટે 10 લાખની વારંવાર માંગણી કરતા હત્યા. વેજલપુર પોલીસના સકંજામાં કાળા મુખોટામાં ઉભા રહેલા શખ્સનું નામ ઇમરાન કુરેશી છે, જેની પર પત્નીના મામાની હત્યા કરવાનો આરોપ છે. પત્ની સાથે છૂટાછેડા લેવાની બાબતે મામા સસરા સાથે ઇમરાનની માથાકૂટ થઈ હતી. એ માથાકૂટનો અંત શાન મોહમ્મદ કુરેશીની હત્યાથી આવ્યો. પરિવારજનોએ આ વિશે પોલીસને જાણ કરી હતી. હત્યાનો ગુનો નોંધી વેજલપુર પોલીસે ઇમરાનની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે.
ઇમરાન કુરેશી કરીને એનું નામ છે અને એ પોતે અહીંયા જે કાપવાના કટર મશીન આવે છે, ટાઇલ્સ કાપવા માટે અને કટર બને છે, એ રિપેરિંગનું કામ કરે છે પોતે. ના, એનું એક જ એણે જણાવ્યું પ્રમાણે એના લગ્ન થયા, બંને ભાઈઓના વાઈફ જતા રહ્યા, 2 માસ રહ્યા અને પોતે ત્યારથી પોતે એકલા રહે છે અને માનસિક સતત તણાવમાં રહેતા હતા અને વારંવાર આ પૈસાની વાત આવતા એની ક્ષમતા નથી કેટલા પૈસા આપી શકે, એટલે લાગી આવતા પોતે એકદમ ઉગ્ર સ્વભાવના કારણે આ કૃત્ય થઈ ગયું છે એવું જણાવ્યું છે એણે.
2 વર્ષ અગાઉ મૃતકના કરાવ્યા હતા નિકાહ. ઘણા સમયથી પત્ની જતી રહી હતી પિયર.
ઇમરાન કુરેશી વેજલપુરની ગુલજાર પાર્ક સોસાયટીમાં રહે છે. મૃતક શાન મોહમ્મદે આરોપી ઇમરાન અને તેના ભાઈના નિકાહ કરાવ્યા હતા. ઇમરાન અને તેના ભાઈ ફુરકાનના નિકાહ શાન મોહમ્મદે તેમના સંબંધીની દીકરીઓ સાથે કરાવ્યા હતા. તેના 2 મહિના બાદ મનમેળ ન થતા બંને બહેનો પિયર જતી રહી હતી. જો કે પછી બંને ભાઈ સમાધાન માટે ગયા હતા. શાન મોહમ્મદે નિકાહ કરાવ્યા હોવાથી તેમની હાજરીમાં એકાદ વર્ષ અગાઉ સમાધાન માટે ભેગા થયા હતા, ત્યારે ઇમરાન અને મૃતક વચ્ચે બોલાચાલી થઈ હતી. શાન મોહમ્મદે જમાઈ ઇમરાનને લાફો માર્યો હતો. જો કે વડીલો વચ્ચે પડતા વાત આગળ નહોતી વધી. એ પછી ઇમરાન અને તેના ભાઈએ તલાક લેવાનું નક્કી કર્યું, પરંતુ મામા સસરા શાન મોહમ્મદ વારંવાર પૈસાની માંગ કરતા હતા. 10 લાખ રૂપિયા આપો તો છૂટાછેડા કરાવી આપવાનું કહેતા હતા. આ બધાથી ઇમરાન એટલી હદે કંટાળી ગયો કે શનિવારે તેણે મામા સસરાને વાતચીત કરવા બોલાવ્યા, ત્યારે પણ બંને વચ્ચે ફરી ઝઘડો થયો. તે સમયે સાથે છરી લઈ આવેલા ઇમરાને મામા સસરાની છરી મારી હત્યા કરી નાખી અને પોલીસ સમક્ષ પોતાનો ગુનો પણ કબૂલી લીધો.
જે આરોપી છે એના કહેવા પ્રમાણે હેરાન કરતા હતા અને છૂટાછેડા માટે 10 લાખ રૂપિયાની માગણી કરતા હતા અને એમાં વચ્ચે જે મરણ જનાર છે પોતે પણ વચ્ચે રસ દાખવતા હતા. એના કારણે હવે પોતે એકલા રહેતા હોય અને સતત માનસિક હેરાન થતા હોવાના કારણે આ કૃત્ય કર્યું હોવાનું અત્યારે જણાવ્યું છે, પણ તપાસ હાલમાં ચાલુ છે, સત્ય બહાર આવી જશે.
આમ તલાક જેવી બાબતે રોષે ભરાયેલો ઇમરાન એટલી હદે ભાન ભૂલ્યો કે તેણે વારંવાર રૂપિયા માંગતા મામા સસરાને મોતની ચાદર ઓઢાડી દીધી, તો સામે રૂપિયાની લાલચમાં શાન મોહમ્મદે પોતાનો જીવ ગુમાવ્યો છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.